બચી. ઓ my God, Dakshu slip ખાઈ ગયો જોરદાર. જેનિસની બર્થડે છે ને, તો એના પપ્પાએ સ્પેશિયલ આજે cricket box બુક કર્યું છે જેનિસ દક્ષને રમાડવા માટે. તો બેટની અનબોક્સિંગ થઈ રહી છે. ચાલો, ઢન ઢણ. ગાઈઝ, ફાઇનલી આજે જેનિસની બર્થડે છે અને જેનિસની બર્થડેમાં જેનિસને બર્થડે ગિફ્ટ મળ્યું છે અને એક આ ડાન્સિંગ કાર જે એની મોટી મમ્મી, એના મોટા પપ્પાએ આપી છે. અને અત્યારે એ લોકો જાય છે ક્રિકેટ બોક્સમાં ક્રિકેટ રમવા માટે, હે ને? અને દક્ષને પણ ફ્રીમાં મળી ગયું છે બેટ. બોલો, એની તો બર્થડે નથી તો પણ જેનિસને બેટ લઈ આપ્યું એટલે દક્ષને બેટ લઈ આપવું જ પડે કે. તો બેટની અનબોક્સિંગ થઈ રહી છે. ચાલો બર્થડે બોય, બેટની અનબોક્સિંગ કરો. ઢન ઢણ. આ ઓ ભાઈ, જેનો તું દર વખત એક જ કલર લે છે.
ના, આ તો બીજો છે.
અલા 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 અલા. જેનિસની બર્થડે છે ને, તો એના પપ્પાએ સ્પેશિયલ આજે cricket box બુક કર્યું છે જેનિસ દક્ષને રમાડવા માટે અને પૂરા સોસાયટીના બધા છોકરાઓને લઈ જાય છે. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, ફાઇનલી આજે મારા જેનિસની બર્થડે છે, તો એના પપ્પા એ લોકોને ક્રિકેટ બોક્સમાં ક્રિકેટ રમાડવા લઈ ગયા છે અને રાત્રે પાર્ટી છે, કેક કાપીશું, એને ગિફ્ટ આપીશું. તો ચાલો, અત્યારે એ લોકો ક્રિકેટ રમવા ગયા છે ને, તો હું ફટાફટ એ લોકોનો વીડિયો બનાવવા જાઉં. ફાઇનલી ક્રિકેટ બોક્સમાં પહોંચી ગઈ છું અને બધા મસ્ત મજાના ક્રિકેટ રમી રહ્યા છે. દક્ષ, તારું બેટિંગ આવ્યું?
અમે જે બી આઉટ થાય ને પછી મેં ઉતરા.
હા. હે, એટલે તમારું બેટિંગ બાકી છે ને?
હા.
બસ તો પછી. ઓ, પ્લેયર રમે છે. ઓ શોટ કેચ, ઓ આઉટ. બચી. ઓ my God, Dakshu slip ખાઈ ગયો જોરદાર. વાગ્યો? હા, સ્લીપ. ઓ યસ, દક્ષ જોરદાર સ્લીપ ખાઈ ગયો તું તો. ચાલો, દક્ષનું બેટિંગ આવ્યું છે guys. Oh shot, oh catch, oh shit યાર, આઉટ થઈ ગયો દક્ષ. ઓ my God. અરે અરે અરે, આ તો કેટલા ખુશ થાય છે. દક્ષ આઉટ થઈ ગયો તો યાર, મેન પ્લેયર ગયો. જગ્યાએ જેનિસ ઉતર્યો છે, દક્ષ આઉટ થઈ ગયો તો. ઓ તો ગાઈસ, જેનિસ પણ આઉટ થઈ ગયો, રડવા લાગ્યો. શેટ યાર, જેનો, અરે યાર, અરે રે, આઉટ થઈ ગયો જેનિસ, રડવા લાગ્યો. કઈ નહીં જેનું, કઈ વાંધો નહીં બેટા, કઈ વાંધો નહીં. ચાલ, બર્થડે છે ને આજે, રડવાનું નહીં. તો તારી ટીમ જીતી જશે જેનો, don't worry. અને દક્ષુભાઈ મસ્ત પાણી પી રહ્યા છે ગાઈસ. જેનો ના ગુસ્સો આવ્યો, જેનિસ ના ગુસ્સો આવ્યો. હવે એના પપ્પા જોડે ગયો છે, ગુસ્સો આવ્યો જેનિસ ને ગાઈસ. ચીટિંગ કરે છે ગાઈસ, જેનિસ ચીટિંગ કરે છે.
ઓ ગોડ, બર્થડે બોય હારી ગયો પહેલા બોલમાં. શોટ મારજે, ટીમને જીતાડજે. ઓ, તો અમારા જેનીશભાઈના પપ્પાને ચીપકી ગયા છે. ઓ ભાઈ સાહેબ, શોટ. ઓ, જેનિસ ને બોલ વાગ્યો, જેનિસ ને બોલ વાગ્યો. Shit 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 shit, birthday boy ને બોલ વાગ્યો. My God, જોરદાર બોલ વાગ્યો. અરે રે રે, એના પપ્પા સાથે ઊભો તો. ગોડ, જેનિસ ને બોલ વાગ્યો જોરદાર, પેટમાં વાગ્યો, પેટમાં બોલ વાગ્યો જેનિસ ને. ગાઈસ, આજે બર્થડે બોય નો દિવસ સારો નથી. ઓ બર્થડે બોય, આજે તમારો દિવસ સારો નથી. ઓ ગોડ, મારા દીકરાને બોલ વાગ્યો, મારા દીકરાને બોલ વાગ્યો જોરદાર બર્થડે બોય ને. ઓ મારી લે, સ્ટ્રોંગ બોય. ચલો ઘરે જઈને ગાડી ચલાવવાની છે ને. હવે રાધુની વારી આવી છે. હવે રાધુ જોઈએ રન બનાવે છે કે આઉટ થઈ જાય છે. ઓ 4 6, મેચ જીતવા માટે 20 રન જોઈએ છે. જોઈએ હવે રાધુ બનાવે છે કે નહીં. ઓ કટ, ઓ પડ્યા પડ્યા પડ્યા, પાછું વાગ્યું બર્થડે બોય ને. અરે તો ગાઈસ, દક્ષુ બર્થડે બોય ની માથે પડ્યો છે. ગાઈસ,
ઓ રાધુ આયા ને મારતો.
મારા બર્થડે બોય બિચારા, આજે તો બહુ ગંદો દિવસ છે બર્થડે બોય નો. અરે રામ રામ રામ, ઓ માળી રે, બર્થડે બોય નો દિવસ આજે નથી સારો. કુંજ, ઓ 6, ઓ show, catch catch catch, out. God, હારી ગયા. તો ગાઈસ, દક્ષ જેનિસની ટીમ હારી ગઈ ને?
ના ના, હજી બાકી છે.
હજી બાકી છે બે ઓવર. ઓકે, તો ડિસ્કસ ચાલી રહી છે.
અરે યાર, રુદ્રાંશ બાકી છે, રુદ્રાંશ.
આજે મારા જેનિસ તો દિવસ સારો જ નથી બિચારાનો. 4 run, 4 run, 4 run. ઓ ભાગો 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 ભાગો, શોટ શોટ. ઓ નહીં, અરે યાર, આઉટ. અભિનવ આઉટ. अरे यार अभिनव क्या किया, रन आउट हो गया यार. अरे गुस्सा आ गया प्लेयर को यार, देख लो. ફાઇનલી પ્રતીક રમી રહ્યા છે. પ્રતીક તો ચોક્કા છક્કા મારે છે બાપુ. Shot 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 shot, run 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 run. અહીંયા અમારા જેનીશભાઈની ગાડી લઈ આવી હું ઘરે જઈને, કેમ કે ભાઈ બહુ રડતા હતા કે મને ગાડી જોઈએ છે, તો હું ગાડી લઈ આવી. એની મોટી મમ્મીએ ગિફ્ટ આપી છે. આહા, ઓહો ભાઈ સાહેબ, તો ગાઈસ, મારા જેનીશભાઈની ગાડી નથી ચાલતી, બિચારાની ચાર્જિંગ જ નહીં થતું. તો અમારા જેનુભાઈ રડે છે યાર, શું કરીએ હવે? આજે એનો દિવસ જ નહીં સારો, ખરેખર એનો દિવસ નહીં સારો બિચારાનો, બહુ ગંદો દિવસ છે આજનો. તો ગાઈસ, નેક્સ્ટ રાઉન્ડમાં જેનિસનું બેટિંગ આવી ગયું છે. હવે જોઈએ જેનિસભાઈ શું કરે છે. ફર્સ્ટ મેચમાં તો સેકન્ડ બોલમાં આઉટ થઈ ગયો હતો. હવે સેકન્ડ મેચમાં જોઈએ કેમ. ઓ, run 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 run. જેનિસભાઈ રોંગ દોડે છે. નો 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 જેનિસ, નો નહીં. જેનો ચોક્કો. ઓ ભાઈ સાહેબ, ઓ 4 4 4. જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા. સામેવાળી ટીમ જીતી ગઈ, જેનિસની ટીમ હારી ગઈ.
આખી મેચ આપણે જ જીતા, બે મેચ આપણે જીતે છીએ.
તમે બે મેચ જીત્યા. ઓકે દક્ષ,
એ લોકોને દુઃખ થયું છે, આપણને ખુશી થવી જોઈએ.
હા, ખુશી થવી જોઈએ. દક્ષ હારી ગયો.
ત્રણ ત્રણ મેચ હતી, એમાંથી બે તો અમે જીતા, એક એ લોકો જીતા, આપણે
હા, બાય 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 બેટા.
મમ્મા લીધી.
હા, શું લીધી?
પાંચ.
કાર ભાઈ પાસે છે, ગાડી આપી મેં. બાય બેટા. ગાઈસ, ક્રિકેટ ફિનિશ થઈ ગઈ છે. છોકરાઓને એના પપ્પા ઘરે લઈ જાય છે ગાડી લઈને અને હું જાઉં છું મારી માટે કપડાં લેવા, કેમ કે ત્રણેય બાપ દીકરો કપડાં લાવ્યા છે પણ હું કપડાં લાવી નથી, કેમ કે મારે આઈફોન લેવો છે એટલે થોડી બચત કરી. પણ હવે એવું થયું કે આજે જેનિસની બર્થડે છે ને, તો યાર એક તો નવું કપડું હોવું જોઈએ યાર, છોકરાની બર્થડેમાં તો પછી નવું કપડું પહેરવું પડે. તો અત્યારે મારી માટે હું લઈ આવું છું એક ટી શર્ટ ને પેન્ટ સારી લાગે તે. તો ચાલો પહેલા હવે હું કપડાં લઉં, પછી અમારે 8 વાગે જવાનું છે જેનિસની બર્થડેમાં. લો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે અમારા જેનિસભાઈની બર્થડે સેલિબ્રેટ કરવા માટે. તો અંદર બહુ જ વેટિંગ છે. હવે વેટિંગમાં નંબર અમે લખાવ્યો છે, 15-20 મિનિટ કે છે, 15-20 મિનિટ પૂરી થાય એટલે અમે જઈશું. તો દક્ષુભાઈને પગમાં વાગ્યું છે એટલે લંઘાય છે અને હું બ્લોગ બનાવું છું તો બધા મારી સામું જોતા જોતા જાય છે, પણ શરમ મેં મૂકી દીધી છે સાઈડમાં. <laughs> ગાઈઝ, અમારા બર્થડે બોય રેડી છે. બોલો, બીજી જોડી સ્પેશિયલ બર્થડેમાં પહેરવા માટે કપડાં લાવ્યા હતા, પણ એ છોકરાએ કપડાં ન પહેર્યા અને સ્કૂલે પહેરી ગયો હતો ને એના એ જ કપડાં આજે પહેર્યા. જેનું બર્થડેના કપડાં કેમ ના પહેર્યા? તે કપડાં બગડે છે એના ચંપલ કેમ મારે છે જેનું?
ના ચાલશે નહીં.
આ તો અહીંયા તો ના જ ચાલે ને. અને પ્રતીક પણ જોઈ લો.
તો ગાઈસ, વેટિંગમાં ઊભા છીએ, હજી નંબર નથી આવ્યો. નંબર આવે એટલે અંદર જઈએ. 9 વાગી ગયા છે, કેમ કે ઘરેથી જ આજે તો બહુ જ લેટ થઈ ગયું. તો કંઈ નહીં, નંબર આવે પછી આપણે જેનિસની બર્થડે સેલિબ્રેટ કરીએ. કેક આપી છે મેં ફ્રીજમાં મૂકવા, કેમ કે પીગળી ગઈ હતી. અમને હોટલો શોધતા બહુ વાર લાગી, બધી જ હોટલ ફૂલ હતી એકદમ. ગાઈસ, ફાઇનલી ટેબલ મળી ગયું છે. હવે કેક ફ્રીજમાં મુકાવી છે, એ મંગાવીએ છીએ. અને અમારા બર્થડે બોય અહીંયા મસ્ત બેસી ગયા છે. જેનિસે એના ગાડીને બર્થડેની કેપ પહેરાવી દીધી. જેનું તે ગાડીને બર્થડેની કેપ પહેરાવી? હે, તારે નથી પહેરવી? તો ફાઇનલી જેનિસની કેક આવી ગઈ છે. હવે અમારા જેનિસભાઈ કેક કાપશે. ત્યાં પપ્પા જોડે જતો રહે ત્યાં. હવે દાદાને, દાદાને પહેલા, દાદાને પહેલા, દાદાને હોય, હવે પપ્પાને. તો આ બાજુ ફેરવા આવે. અહીંયા અમારા જેનિસના સબસ્ક્રાઈબરો મળી ગયા હતા, નાના નાના ક્યુટ છોકરાઓ. તો જેનિસની કેક કાપી તો એ લોકો પણ અમારા સેલિબ્રેટમાં સામેલ થઈ ગયા. તો જેનિસને તો ખૂબ મજા આવી, એન્જોય કર્યો, અમે બહુ મજા કરી.
Happy birthday to you. થોડો ઉભો.
ફાઇનલી ડિનર આવી ગયું છે. ડિનરમાં મંગાવ્યું છે જેનિસની કેવી રોટલી છે એનું? ફોલ્લાવાળી, ફોલ્લાવાળી. તો અમારા જેનિસ તંદૂરીને ફોલ્લાવાળી રોટલી કહે છે. અને પનીરનું શાક, દાલ ફ્રાય, જીરા રાઈસ, હમણાં મંચુરિયન આવે છે. બાની તબિયત સારી નથી એટલે બા નથી આવ્યા. તો ગાઈસ, હાથ ધોવા માટે આ ટિશ્યુ પેપર આપે છે, પાણી નથી આપતા. બોલો, આનાથી હાથ લૂછવાના. વાહ, ક્યાં બાત હે જેનું! આનાથી હાથ લૂછજો. મમ્માએ લૂછી નાખ્યા અને અમે બધાએ જમી લીધું ગાઈસ. પણ હજી અમારા જેનીશભાઈ આરામથી જમે છે અને પેન્ટ તો જો કેટલી ગંદી કરી લા ગાંડા. તો ફાઇનલી ફિનિશ થઈ ગયું છે જમવાનું. હવે જેનીશભાઈ, ચલો ઘરે જઈએ. બાય, બર્થડે ફિનિશ, ફિનિશ ને? તો ચલો ગાઈસને thank you કહી દો, જેને વિશ કરી છે એને બધાને કહી દો thank you. ચલો ગાઈસ, જેનીશ એમ કહે છે કે મમ્મી ગિફ્ટ આપો એમ. કેક કાપી તો ગિફ્ટ આપો. અરે કેટલા ગિફ્ટ આપ્યા! બેટ આપ્યું, બોલ આપ્યો, આટલી મોટી કાર આપી.
દાદા, પૈસા આવ્યા ને તમે.
હા, દાદાએ પૈસા આપ્યા, મારી પાસે છે. હા, હવે ચેસ થોડી આવે.
ચાલો ચાલો.
જેને જેને બર્થડે વિશ કરી જેનિસને, એને દિલથી thank you so much. બહુ બધી કોમેન્ટ આવી જેનિસની બર્થડેની. શું તો I hope તમને આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ નવા બ્લોગમાં. અને દિલથી thank you મારા જેનિસને, જેને બર્થડે વિશ કરી છે. Thank you so much. Bye bye Jenu, bye.